દક્ષિણ ગુજરાતમાં રાજપૂત સમાજમાં યુવાધનમાં સંગઠન મજબૂત બને અને રમતગમતમાં પ્રતિભાઓ આગળ આવે એ હેતુ સાથે સુરતના બારડોલી ખાતે રાજપૂત પ્રીમિયર લીગનું આયોજન કરાયું હતું. બારડોલી તાલુકાના બમરોલી ગામે નિરૂબા ફાર્મ ખાતે પ્રથમવાર રાજપૂત પ્રીમિયર લીગ દક્ષિણ ઝોન ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં આઈપીએલની જેમ જ ઓક્શન પદ્ધતિથી ટીમોના ખેલાડી પસંદ કરવામાં આવ્યા હતા. કુલ 8 જેટલી ટીમો માટે 170થી વધુ ખેલાડીઓની હરાજી કરાઈ હતી, જેનું ફાઇનલ સમાપન કરાયું હતું. ફાઇનલ મેચ ગોહિલ વોરિયર્સ અને ટિયાના ઇન્ડિયન્સ વચ્ચે રમાઈ હતી, જેમાં ફાઇનલ વિજેતા ગોહિલ વોરિયર્સ બની હતી. ભાગ લેનાર તમામ ટીમ આ ઓનરને સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. જ્યારે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ તેમજ યુવા સંગઠનના હોદ્દેદારો અને બમરોલી ગામના અગ્રણીઓની ઉપસ્થિતિ રહી હતી, જેમના હસ્તે ફાઇનલ અને રનર્સઅપ ટીમને ટ્રોફી તેમજ રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.